સંજય, ડીનનો જે આદેશ છે એટલે એક રીતે તેમણે પણ પોતાના મનોમનમાં એ વિચાર કરી જ લીધો છે કે મહિલાઓને ચોક્કસ સુરક્ષા નથી આપવામાં આવી રહી અને પ્રશાસન પણ તેમાં નિષ્ફળ ગયું છે, એ જ રીતનો આદેશ આ આપવામાં આવ્યો છે. મહિલા તબીબોની ખાસ કરીને પ્રતિક્રિયા સંભવ હોય તો લેવાનો પ્રયત્ન કરજો.
જે પ્રકારે જે ઘટના જે બની છે, જો કે જે કોલકાતાની જે ઘટના બની છે અને તેને લઈને અત્યારે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, મહિલા તબીબો જે છે તેઓ પણ અહીંયા છે એ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને તેઓ પાસેથી પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે જે ઘટના બની છે તે જાણવાનો પ્રયાસ કરીશું. મહિલાઓની સુરક્ષાને લઈને જે આ ઘટના જે સામે આવી છે, શું અત્યારે જે સુરક્ષા પર સવાલો ઉઠી રહ્યા છે, મહિલાઓની સુરક્ષા પર સવાલો, મહિલાઓની સુરક્ષા પર સવાલો ઉઠી રહ્યા છે, શું કહેશો?
હા, સો ટકા એ સાચી જ વાત છે, કારણ કે એવું નથી હોતું કે હોસ્પિટલમાં હરેક જગ્યાએ કાંઈ કોઈ સેફ્ટી રાખેલી હોય છે. કોઈના કોઈ ભાગ છૂટેલા જ હોય છે, ક્યાંક લાઇટો નથી હોતી, ક્યાંક એવા એરિયા હોય છે કે જ્યાં પૂરતા લોકો નથી હોતા. પણ હોસ્પિટલમાં એવું ના હોય કે હરેક ડૉક્ટર છે, વેધર મેલ ઓર ફિમેલ્સ, બરાબર, પર્ટિક્યુલરલી ફિમેલ્સ છે તો હરેક જગ્યાએ કામ કરવા જવું જ પડે, ચાહે રાતના ત્રણ વાગે હોય કે દિવસના ત્રણ વાગે હોય. તો એ સમય દરમિયાન પૂરતી સેફ્ટી બસ સુરક્ષા તો હોવી જ જોઈએ.
અચ્છા, અગર આપના અગર આપના ડીન જો તમને તમારી સુરક્ષા અથવા તમારે એકાંતમાં ન નીકળવું અથવા તમારે એકલા બહાર ન નીકળવું એ પ્રકારનો આદેશ કરે તો શું એ યોગ્ય માનો છો તમે?
ના ના, બિલકુલ એ કોઈ રીતે યોગ્ય નથી, બરાબર છે. એવું ના હોય કે માણસ પોતાનું કામ કરવાનું બંધ કરી દે. એના માટે પગલાં એ લેવા જોઈએ કે ભાઈ પૂરતી સુરક્ષા આપવામાં આવે કે માણસ એઝ અ ફિમેલ શું કામ અમારે બહાર નીકળતા ડરવું જોઈએ, બરાબર. અને આ આ કોઈ ઉકેલ નથી એ વાતનો કે તમે ઘરમાં બેસી રહ્યો, બરાબર. હરેક માણસ હોય દિવસ રાત કામ તો કરવું જ પડે છે, અને પર્ટિક્યુલરલી ડૉક્ટર છે એવી ફિલ્ડ છે, બરાબર, મેડિકલ ફિલ્ડ, કે એમાં કાંઈ એવું નથી હોતું કે નાઇન ટુ ફાઇવ જ જોબ હોય છે. બધા લોકો ઇમરજન્સી કરતા હોય છે દિવસ રાત, અને એમાં ડ્યુટી પર જવું જ પડે. તો ઘરમાં બેસવું એ કોઈ ઉકેલ નથી.
તમે શું માનો?
ફિમેલની સિક્યોરિટી માટેના પગલાં વધારવા જોઈએ. આ એક કોલકાતાની અંદર જે રેપ કેસ અને મર્ડર કેસ આટલો ખરાબ રીતે થયો, અડધા ન્યૂઝ ન્યૂઝે પણ હજી કવર નથી કર્યું. હવે લોકો જાગે છે. મારા ઘરે બી અમુક લોકોને હજી ખબર નથી, મેં કીધું ત્યારે ખબર પડી. એટલા માટે સૌથી વધારે વધારે આ વસ્તુ ફેલાય અને આવા અપરાધો ફરીથી ના થાય એના માટે અત્યારથી જાગૃત રહેવું બહુ જરૂરી છે. એના માટે જલ્દીથી જલ્દી ન્યાય મળે એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
બિલકુલ, તો દીપા, જે છે આ પ્રકારે જે તબીબો જે છે તે અત્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે ને મહિલા તબીબને ન્યાય મળે તે પ્રકારની માંગ જે છે તે કરવામાં આવી રહી છે અને જે પ્રકારનો આદેશ જે જીવર્સના ડીન દ્વારા જે કરવામાં આવે છે અને તેને પણ ક્યાંક ને ક્યાંક જે છે આ તબીબો જે છે તેમાં પણ એક વિરોધ જોવા મળી રહ્યો છે કે જે સુરક્ષા વ્યવસ્થા જે મહિલા તબીબોની જે કરવાની હોય તો એ તંત્રએ કરવાની હોય, નહીં કે એકાંતમાં બહાર ન નીકળવું કે બહાર ન નીકળવું તે પ્રકારના જે આદેશ જે છે તેનું પણ અહીંયા તબીબો જે છે તે ખંડન કરી રહ્યા છે. જી દીપા.
સંજય, આજના દિવસ પૂરતી જ આ રીતે વિરોધ કરવાનો આયોજન છે કે પછી આગામી સમયમાં પણ આ વિરોધ યથાવત રહેશે? ડોક્ટરોનું શું કહેવું છે અને ખાસ કરીને કોઈ આવ્યું તેમને સમજાવવા માટે કે અમે આગળ રજૂઆત કરીશું, પગલાં લઈશું, કોઈ બાહેધરી આપવા માટે આવ્યું તેમને?
દીપા, જે પ્રકારની ઘટના જે પશ્ચિમ બંગાળ અને ખાસ કરીને કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં જે આ ઘટના બની છે અને તેના સમર્થનમાં આ ગુજરાતના તબીબો અને દેશભરના તબીબો જે છે તે ઉતર્યા છે. આજે ઓલ ઇન્ડિયા ગુજરાત જે all Gujarat junior doctor association જે છે તેઓએ આજે આ વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું છે અને સમગ્ર દિવસ દરમિયાન કામકાજથી અળગા રહેવાનું અને ખાસ કરીને ઓપીડી સેવા બંધ રાખવાનું, સાથે સાથે વોર્ડની કામગીરી જે છે તે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જો કે ઇમરજન્સી સેવાઓ જે છે, કેઝ્યુઅલ્ટીમાં જે સેવાઓ.
જી સંજય. સંજય, આભાર તમારો જાણકારી આપવા માટે. આગળ પણ તમારી પાસેથી જાણકારી લેતા રહીશું. કીર્તેશ અમારા સંવાદદાતા સુરતથી જોડાઈ ગયા છે. કીર્તેશ, સુરતમાં કેવા પ્રકારે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને કોલકાતાની જે ઘટના બની ત્યારબાદ જે રોષ છે તે દેશભરમાં જોવા મળી રહ્યો છે, સુરતમાં કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ?
હા બિલકુલ, કલકત્તામાં સ્ટુડન્ટ વિદ્યાર્થી ઉપર જે પ્રકારે રેપ હત્યાની ઘટના બની છે તેને લઈને દેશભરના તબીબો સાથે સુરત નવી સિવિલના રેસિડેન્ટ ડોક્ટરો પણ હડતાલ પર ઉતર્યા છે. સાથે સાથે કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે, કારણ કે કર્મચારીઓની પણ માંગ અલગ પ્રકારની છે. પગારને લઈ, નોકરીની શિફ્ટને લઈને કહી શકાય કે તેઓ હડતાલ પર ઉતર્યા છે. સૌથી મહત્વની વાત છે કે તબીબો સાથે કર્મચારીઓ હડતાલ પર ઉતરતા નવી સિવિલનું તંત્ર ખોરવાઈ ચૂક્યું છે. દર્દીઓની મોટી સંખ્યામાં સારવાર માટે પહોંચી રહ્યા છે. અહીંયા તબીબો નથી ત્યારે વોર્ડમાં દાખલ દર્દીઓની સેવા કરવા વાળો સ્ટાફ નથી, એટલે કે નવી સિવિલનું તંત્ર ખૂબ જ દયનીય સ્થિતિમાં મુકાયું છે. ઘણા બધા કર્મચારીઓ છે, આપણે સીધા એની સાથે વાત કરીશું, શું કેવું છે. ભાઈ, શું નામ તારું?
આભાર કીર્તેશ, તમારી પાસે ફરી એક વખત આવીશું. તો વિરોધ થઈ રહ્યો છે અને કોલકાતામાં જે હેવાનિયત થઈ છે, એક ટ્રેની ડોક્ટર તેની સાથે ગેંગરેપની ઘટના બની, ત્યારબાદ હત્યા કરવામાં આવી, નિર્મમ હત્યા કરવામાં આવી, તેને લઈને જ વિરોધ થઈ રહ્યો છે. માત્ર આ ડોક્ટરોનો વિરોધ નથી, પરંતુ દેશભરની મહિલાઓની સુરક્ષાને લઈને પણ વિરોધ છે.
આજથી ખુલશે માછીમારોનું વેકેશન. બે મહિના બાદ ફરી બોટ માલિકો પોતાની ફિશિંગ બોટ દરિયામાં રવાના કરશે. ઊંચા ડીઝલના ભાવ, દરિયામાં માછલીઓના અભાવ સહિતના કારણે માછીમારો ચિંતિત.
સીબીઆરએનડીએ ગુજરાત સરકાર સાથે કર્યા એમઓયુ. લોકોને કેમિકલ, બાયોલોજીકલ, રેડિયોલોજીકલ એટેકથી બચાવશે આ સિસ્ટમ. અમદાવાદમાં સિસ્ટમ કરાઈ ઇમ્પ્લાન્ટ. ઇસરો આજે કરશે S S L V D three rocket અને સેટેલાઇટનું લોન્ચિંગ. પૃથ્વીને કુદરતી આપત્તિથી બચાવશે આ સિસ્ટમ. શ્રી હરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી કરાશે લોન્ચ. સુરતના દરિયા કિનારે સુમાળી બ્રિજ પરની ચોકીમાં લાગ્યા છે તાળા. દરિયા કિનારે હજારો લોકોની હાજરી. લોકોની સેફટી અને સુરક્ષાને નામે અનેક સવાલો ઉભા થયા. બે દિવસ પહેલા દરિયા કિનારે પકડાયું હતું કરોડોનું ડ્રગ્સ. સુરતના દરિયા કિનારેથી ફરી ઝડપાયું ડ્રગ્સ. એસઆરના રિક્લાઇમેન્ટ એરિયામાંથી ચાર કરોડથી વધુ કિંમતનું ડ્રગ્સ મળી આવ્યું હતું. બિન વારસી હાલતમાં ડ્રગ્સના સાત પેકેટ મળી આવ્યા હતા. કુલ આઠ કિલો ડ્રગ્સ જપ્ત કરાયું હતું. મહેસાણાના મેવડ ગામના માતંગી ધામ મંદિરને તસ્કરો નિશાન બનાવ્યું. મંદિરમાંથી તસ્કરો દાનપેટી ઉઠાવી ગયા. દાનપેટીમાં રહેલી અંદાજિત દસથી બાર હજાર જેટલી રકમની ચોરી. સીસીટીવીમાં કેદ થયા તસ્કરો. સુરતના હીરા બજારમાં રત્ન કલાકારો રૂપિયા એંસી હજારના હીરાની ચલાવી લૂંટ. ચપ્પુની અણીએ કારીગરોને ધમકાવી ચલાવી લૂંટ. મિની હીરા બજારમાં ત્રણ શખ્સો ગેટ પરથી કૂદી અને કારખાનામાં ઘૂસ્યા હતા. વરાછા પોલીસે આરોપીને દબોચ્યા. બનાસકાંઠાના જાડા ગામે આચાર્ય વગરની શાળાનો આક્ષેપ. છેલ્લા એક વર્ષથી આચાર્ય ભૂમિકા પરમાર ડેપ્યુટેશન ઉપર ગાંધીનગર જીસીઈઆરટીમાં ફરજ બજાવતા હોવાનો લેટર આવ્યો સામે. ગ્રામ્યજનોએ શાળામાં આચાર્યની કરી હતી માંગ. સુરતમાં મેટ્રો બ્રિજના સ્પાન તૂટવાની ઘટનાની કામગીરી બાદ તૂટ્યા બાદ કામગીરી શરૂ કરાઈ. ક્ષતિગ્રસ્ત બે સેગમેન્ટ સહિત તમામ અગિયાર સેગમેન્ટ નીચે ઉતારી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી. કામગીરીમાં પંદર દિવસથી વધુનો સમય લાગવાની શક્યતા. ગોધરા શહેરમાં એક સામાજિક કાર્યકરે રખડતા ઢોરની સમસ્યાને લઈને કર્યો અનોખો વિરોધ. સ્વતંત્રતા પર્વ નિમિત્તે એક હાથમાં તિરંગો લઈ, લાકડી લઈ રોડ પર ડીંગો જમાવતા પશુઓને ભગાડ્યા. રખડતા ઢોરની સમસ્યાથી શહેરમાં અકસ્માતો વધવાની ફરિયાદ. ભાવનગરમાં રોડની કામગીરીમાં પોલમપોલ. ઓડિટ વિભાગે ખોલી ભ્રષ્ટાચારની પોલ. મનપાના રોડ વિભાગની તાનાશાહી. એજન્સીની મનમાનીના કારણે પ્રજા પરેશાન. બે પોઈન્ટ ચોત્રીસ કરોડના રોડના કામમાં ટેન્ડર કમિટીને લૂપમાં લીધા વગર જ કામ સોંપ્યું હોવાનો ખુલાસો. ભાવનગર એરપોર્ટ રોડ પર આવેલા રૂવા રવેચી ધામનું કામ અધૂરું. મનપાની ઢીલી નીતિના કારણે યાત્રાધામનો કરોડોનો પ્રોજેક્ટ હાંસિયામાં ધકેલાયો. યાત્રાધામ બોર્ડે મનપાને આપી હતી ચાર કરોડની ગ્રાન્ટ. સાડા ત્રણ વર્ષમાં સિત્તેર ટકા જ કામ પૂર્ણ થયું. ભર ચોમાસે ગોધરા શહેરમાં ચિત્રાખાડી ફળિયા વિસ્તારમાં પાણી માટે પોકાર. ડ્રેનેજના પાણીની બાજુમાં જ પીવા માટેનું પાણી આવતું હોવાની ફરિયાદ. કુંડીમાં વાસણ નાખી પાણી ભરવા મજબૂર સ્થાનિકો.
વડોદરાના હરણી તળાવમાં દશામાની મૂર્તિઓની દુર્દશા. માઈ ભક્તો નારાજ થતા પાલિકાના સત્તાધીશો દોડતા થયા. સત્તાધીશોએ ભૂલ સ્વીકારવાના બદલે નાગરિકો પર દોષનો ટોપલો ઢોળ્યો. તળાવમાં દશામાની વધુ પડતી મૂર્તિઓ આવી ગયાનું કારણ આગળ ધર્યું. મોટા પ્રમાણમાં મૂર્તિઓ વિસર્જન માટે આવતા કૃત્રિમ તળાવમાં મૂર્તિઓ દેવાહાર દેખાયાનો દાવો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીના મતે નાગરિકોએ જાતે વ્યવસ્થા ઊભી કરી. રાજકોટના ફાયર અધિકારી અનિલ મારુની વધશે મુશ્કેલી. અનિલ મારુની ભરતી શંકાના દાયરામાં. ત્રણ જૂને ભુજ ઓડિટ વિભાગે ભરતી અને પ્રમોશન બાબતે લખ્યો હતો પત્ર. બે હજાર પંદરથી અનિલ મારુને કાયમી કરાયા. ધોરણ બાર પાસ અનિલ મારુને ક્લાસ વન ઓફિસર બનાવાતા ઉઠ્યા સવાલ. અગ્નિકાંડ બાદ ભુજથી રાજકોટમાં કરાઈ હતી બદલી.